હજી નહીં થયા હોય,
શું
બપોર નહીં થયા હોય હજી.
સવા અગિયાર જ થયા છે હજી, અગિયાર જ વાગ્યા.
અગિયાર વાગે
હા, કેમ તમને ભૂખ લાગી ગઈ?
એમ કોઈ નો આવ્યું હજુ. એમ હું વા ગઈ તો બધા ખાવા બેસી ગયા હતા માણસ.
એ આજ સન્ડે છે એટલે બધા છે ને રવિવારનું સવારે મોડા મોડા ઉઠે એટલે એનું ખાતા હોય. આજ રવિવાર છે ને એટલે મોડા ઉઠ્યા હોય બધા.
બપોર તો થઈ ગયા.
ક્યાં કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા કે તમને ન ખબર ઘડિયાળમાં?
તમે એમ કયો બપોર થઈ ગયા. મને તો નથી આવડતું જોતા.
ના, મારા તો બધા ખાઈ ખાઈને હવે જાય છે આમ, એટલે કહું છું.
કોણ જાય છે
હા, મારો મારી.
બહાર? તો આજ રવિવાર હોય એટલે બધાને ઘર મહેમાન આવ્યા હોય. આલ્યો રોટલી કરી નાખો.
હા, કરના
કેમ
તમારે ન આવડે પણ ન ખાવ.
તો તમને સૌ આવડે?
તેથી કરી નથી ને તો ન
દેખાવ છો આમાં? શું જય શ્રી કૃષ્ણ કરો તો બધાને.
દેખાય છે.
જય શ્રી કૃષ્ણ બોલો તો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
સારું છે ને બધાને પૂછો.
જય શ્રી કૃષ્ણ.
તમને સારું છે એવું પૂછે છે બધા. તમને સારું છે એવું પૂછે છે બધા.
હે,
હા, તમને કેમ છે?
સરસ.
સારું છે. રોટલી બનાવું કે હજી વાર છે?
કેટલીક વાર છે હજી?
એમ તો હજી એક કલાક કાઢવી હોય તો નીકળી જાય.
બપોર નથી થઈ ગયા? અત્યાર સુધી બપોર ન થયા હોય એવું બધે
બાર વાગે એટલે બપોર થાય.
એક થયો હોય છે બાર તો યાર.
એક વાગી ગયો.
હા,
ઓહો હો હો, બહુ કહેવાય. વાળ બાંધી લ્યો, અંબોળો વાળી લ્યો.
દેખાઈ ગયું છે.
બહુ સિલ્કી વાળ છે,
કેને જોયું છે?
સિલ્કી વાળ છે ને તમારા.
મરી જઈશ મોકળું થઈ.
નાયા નથી આજે? હે, નાયા નથી?
શું
નાયા નહીં તમે આજે?
ક્યાં કર
નાયા નહીં એમ પૂછું છું. હે, નાયા નથી એમ પૂછું છું.
નાઈ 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 નાયા નથી? સ્નાન કર્યું? સ્નાન?
નાયા નથી એમ.
હા એમ.
એ હવારમાં માર નાવાનું હોય.
તો કાલે યાદ સાડી પહેરી હતી? સાડી તો કાલે યાદ પહેરી હતી.
સાડી તો પછી એ પહેરી બધી શું મેલ્યું, બધી મેલ્યું કરવાની હોય.
અત્યારે ગરમીની ગંધાતી હોય તો આ કઈ ભેગી નહીં આવે કઈ હવે.
હવે જાહો એટલે ધોઈ આવશું ને નાહી આવશું.
શેનું શાક ખાવું છે
જેનું કરો એનું હાલે.
તમને?
આપણે
શેનું ભાવે બહુ? તમારું ફેવરિટ શાક કયું છે? વધુ શાક કયું ભાવે?
જેનું ખાવું હોય, જેનું દિયો એનું અમે જ ખાઈએ.
એમ નહીં, કઈક વધારે શાક તો ભાવતું હશે કે નહીં ભાવતું હોય?
એવું અમારે કાંઈ ન હોય, જેવું હોય એવું ખાઈએ.
કોણ છે?
લુગડાવાળા.
સંકેલવા માંડો લુગડા તો હવે, તો હું રોટલી બનાવી લઉં.